ઘણી વખત એટલે ઈ લોકોએ મારા દસ્તાવેજ મારી નાની દીકરી છે ઈ પણ એમાં ભરી ગઈ છે નાની દીકરીને જમાય બધા હવે આમાં જીવવા જેવું કઈ ન રહ્યું અને મારે પાસે કોઈ માણસ નથી કે કોઈ પુરુષ પાત્ર નથી તો પછી આ વસ્તુ પાછી આવે મારા નથી

મને કે તારી બધી સંપત્તિ હું તને વેચી દઉં પણ પાંચ પંદર લાખી બોલે છે ભાઈ એટલે મેં એને ના પાડી કે તારે મારી સંપત્તિ કઈ

એટલે તું લેવડાવી દે અને હું ઈ બધું વેચાણ કરી લઈશ પછી આપણે બધાય ભાગ પડી જઈશું એટલે તો ઓલો મને તત્વ તરત હેરાન કરવા માંડી ગયો મારે ગાડી લેવી છે લાવ ચાલ પૈસા લાવો ગાડી મારે છોડાવી છે